નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે વાત કરીએ તો તારીખ થઈ કે 8 10મો મહિનો 2024, વાર થઈ ગયો આજે મંગળવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ જીરુના. રાજકોટમાં નીચો ભાવ 4420થી ઊંચો ભાવ 4837 રૂપિયા સુધી. જામનગર 3000થી 4964 રૂપિયા સુધી. ગોંડલ 3520થી 5002 રૂપિયા સુધી. અમરેલી 3000થી 4663 રૂપિયા સુધી. જૂનાગઢ 4000થી 4639 રૂપિયા સુધી. બોટાદ 3520થી 4796 રૂપિયા સુધી. જસદણ 2360થી 4878 રૂપિયા સુધી. વાંકાનેર 3650થી 4663 રૂપિયા સુધી. ધાંગધ્રા 3672થી 4823 રૂપિયા સુધી. ઉપલેટા 3788થી 4863 રૂપિયા સુધી. ધારી 4630થી 4833 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરું તો મિત્રો, આજે ઊંઝામાં 4560થી 5437 રૂપિયા સુધી મિત્રો સૌથી ઓછો ભાવ ઊંઝામાં બોલાયો છે. આગળ બજાર ભાવમાં વાત કરવી એની પહેલાં મિત્રો, વીડિયો લાઇક ન આપી તો ખાસ લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. થરાદ 4056થી 5000 રૂપિયા સુધી. હારીજ 4358થી 4817 રૂપિયા સુધી. રાધનપુર 3652થી 4672 રૂપિયા સુધી. કડી 3305થી 4963 રૂપિયા સુધી. સમી 3908થી 4863 રૂપિયા સુધી. નેનાવા 4300થી 4800 રૂપિયા સુધી. વારાહી 3763થી 4752 રૂપિયા સુધી અને દિયોદર 3663થી 4722 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.